હેલો મિત્રો, સત્યમ ડિજિટલ ક્લાસીસમાં તમારું સ્વાગત છે.
તો ચલો વિદ્યાર્થી મિત્રો, શિક્ષકગણ અને વાલીગણ, તો આપણે આજે જવાહર નવોદય વિદ્યાલય અને એની પ્રવેશ પરીક્ષા વિશે સંપૂર્ણ માહિતી જોઈશું. તો કે જવાહર નવોદય વિદ્યાલય શું છે એના વિશેની માહિતી, પછી એની પ્રવેશ પરીક્ષામાં શું હોય છે, કેટલા ગુણનું હોય છે, બાળકની લાયકાત શું હોવી જોઈએ, મેરિટ કેવી રીતે ગણાય છે, ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ જવાહર નવોદય વિદ્યાલય આવી છે એના વિશેની સંપૂર્ણ માહિતી જોઈએ. હવે આપણે જવાહર નવોદય વિદ્યાલય વિશે જાણીએ. તો કે જેએનવી છે, જેએનવી નું ફૂલ ફોર્મ શું થાય? તો કે જવાહર નવોદય વિદ્યાલય. અને બીજું છે જેએનએસ એટલે કે જવાહર નવોદય સ્કૂલ. તો કે હવે આ ક્યાં આવેલી છે, આનું સ્થાન ક્યાં છે? તો કે સમગ્ર ભારતમાં. ક્યાં? સમગ્ર ભારતમાં તમિલનાડુ સિવાય બધી જગ્યાએ આવેલી છે ભારતમાં. તો કે હાલ કેટલી છે કુલ આપણા ભારતમાં? તો કે અત્યારે છસો ને એકસઠ જવાહર નવોદય સ્કૂલો આવેલી છે. તો કે આની સ્થાપના કોણે કરી હતી? આની સ્થાપના ઓગણીસો ને છ્યાસીમાં રાજીવ ગાંધી દ્વારા થઈ હતી. હવે શાળા બોર્ડ એટલે કે જવાહર નવોદય વિદ્યાલયમાં શું ભણાવવામાં આવે છે? તો કે સીબીએસઈ એટલે કે કેન્દ્ર લેવલ, સેન્ટ્રલ લેવલનું તમને જ્ઞાન પીરસવામાં આવે છે. હવે આ બધે બધી સંસ્થાઓનું સંચાલન કોણ કરે છે? તો કે નવોદય વિદ્યાલય સમિતિ નોઈડા દ્વારા આનું સંચાલન થાય છે. હવે આનું વેબસાઇટ શું છે? navodaya dot government dot in A any website છે. આ એક શિક્ષણ મંત્રાલય દ્વારા ચાલતી સંસ્થા છે. તેના અત્યારે અધ્યક્ષ ધર્મેન્દ્ર પ્રધાન છે. હવે આપણે એના વિશે માહિતી લીધી. હવે પછી માહિતી લેવાની છે કે એનું આપણે પરીક્ષાનું માળખું શું હોય છે એના વિશે જોઈએ. ડિસ્પ્લેમાં બતાવ્યા મુજબ ધોરણ છ માં પ્રવેશ માટેની પ્રવેશ પરીક્ષા માટે શું હશે? તો કે એનું નવોદય પ્રવેશ પરીક્ષાનું માળખું શું હોય છે આપણે પહેલા માળખું જોઈ લઈએ. જેમ કે પેપર હોય છે તે તમને બે કલાકનો સમય આપવામાં આવે છે, કુલ સો ગુણનું પેપર હોય છે અને પરીક્ષા તમારે એંસી પ્રશ્નોની સંખ્યા હોય છે. કેટલા પ્રશ્નો આપેલા હોય છે? એંસી. તો કે કયા કયા વિષયના હોય છે? પહેલો વિષય છે રિઝનિંગ, એમાં તમારે પ્રશ્નો કુલ પ્રશ્નોની સંખ્યા ચાળીસ હશે, કુલ ગુણની સંખ્યા પચાસ હશે, એટલે કે એક પ્રશ્નના એક પોઈન્ટ પચીસ ગુણ થાય. સમય કેટલો હોય? સમય તમને સાઠ મિનિટ મળે છે. પછી એના પછીનો વિભાગ છે ગણિતનો. ગણિત તમારે વીસ પ્રશ્નોની સંખ્યા હોય છે અને એમાંના ગુણ પચીસ ગુણ ફાળવેલા હોય છે, એ માટેનો સમય ત્રીસ મિનિટનો મળે છે. એના પછી ગુજરાતી વિષય છે, ગુજરાતી ભાષા વિશેની માહિતી હોય છે, એમાં વીસ પ્રશ્નો હોય છે, પચીસ ગુણનું હોય છે અને કુલ સમય તમને ત્રીસ મિનિટનો મળે છે. એટલે કુલ ઓવરઓલ જોવા જઈએ તો તમારે નવોદયની પરીક્ષામાં એંસી પ્રશ્નો હશે અને સો માર્ક્સનું હશે, એંસી પ્રશ્નો, કુલ ગુણની સંખ્યા સો અને તમને કુલ સમય મળશે બે કલાક. હવે એના પછી હવે આપણે આગળ જોઈએ.
તો હવે આપણે પ્રવેશ પરીક્ષાનું જે માળખું જોયા પછી પરીક્ષા આપ્યા બાદ શું થશે? તો કે પરીક્ષા આપ્યા બાદ હવે દેશમાં દેશમાં જેટલી પણ સંસ્થાઓ આવેલી છે, જે જવાહર નવોદય વિદ્યાલયની જે પણ સંસ્થાઓ આવેલી છે, હવે એમાં દરેક સંસ્થામાં એટલે કે દરેક સ્કૂલમાં ધોરણ છ ના પ્રવેશમાં એસી વિદ્યાર્થીઓ લેવાના થાય છે. કેટલા લેવાના થાય છે? એસી વિદ્યાર્થીઓ. દરેક સ્કૂલમાં જવાહર નવોદયની સ્કૂલ હશે એમાં એસી વિદ્યાર્થીઓ લેવાના થાય છે. તો કે એસી વિદ્યાર્થીઓ કયા લેવાના થાય છે? શું આમાં અમારું નામ તેમાં આવી શકે છે? તો કે જો તમે મેરિટ યાદીમાં આવો, મેરિટ યાદી કેવી રીતે લેવામાં આવે છે? ગ્રામ્ય વિસ્તાર એટલે કે ડિસ્પ્લેમાં જો જો બતાવ્યું છે, ગ્રામ્ય વિસ્તાર એટલે કે ગામડામાંથી પંચોતેર ટકા બાળકો લેવામાં આવે છે. તો કે એસીના પંચોતેર ટકા એટલે સાઠ બાળકો. સાઠ બાળકો એવા લેવાના છે કે જે ગામડામાંથી પ્રાથમિક શિક્ષણ એટલે કે પ્રાથમિક શાળા, સરકારી શાળામાંથી ભણીને આવ્યા છે, એવા ગામડાના બાળકોમાંથી એમને સાઠ વિદ્યાર્થીઓ લેવાના છે. બીજા શહેરી વિસ્તારમાંથી, શહેરી વિસ્તારમાંથી કેટલા લેવાના છે? તો કે પચીસ ટકા બાળકો. કેટલા લેવાના છે? પચીસ ટકા બાળકો. એમાં પણ કયા? પચીસ ટકા એટલે એસીના પચીસ ટકા એટલે વીસ બાળકો શહેરીના લેવાના છે, સાઠ બાળકો ગામડામાંથી લેવાના છે. અને હવે કુલ જોવા જઈએ કે કુલ બાળકો એસી બાળકો લેવાના થાય છે. હવે તમને એવો પ્રશ્ન થશે, શું આમાં અનામત હોય છે? તો કે હા, આમાં અનામત હોય છે, પણ કેવું હોય છે જોઈએ. મહિલાઓ એટલે કે છોકરીઓ, તો છોકરીઓ તેત્રીસ ટકા છોકરીઓ લેવાની છે અને એસી સીટમાંથી ત્રણ ટકા, ત્રણ ટકા જે દિવ્યાંગ બાળકો છે એવા દિવ્યાંગ બાળકોને ત્રણ ટકા લેવાના છે. હવે તમે અહીંયા એડમિશન પણ તમને જો મળી જાય છે, તમને સારા એવા માર્ક્સ હોય છે, તો ત્યાં શું હોય છે, કેવી પદ્ધતિ હોય છે? તો ત્યાં તમને જ્યારે એડમિશન મળે છે ત્યારે ધોરણ છ, ધોરણ સાત અને ધોરણ આઠ સુધીનું સંપૂર્ણ રહેવાનું, જમવાનું, ખાવાનું, પીવાનું, હોસ્ટેલની બધી સંપૂર્ણ સુવિધા મફતમાં મળી જાય છે. ધોરણ નવમાં થોડો એવો છસો રૂપિયા જેવો ચાર્જ ભરવો પડે છે અને ધોરણ દસ અને બારમાં એ પણ તે થોડોક થોડોક ચાર્જ હોય છે, પરંતુ ધોરણ છ, સાત, આઠ એકદમ સંપૂર્ણ મફત મળી જાય છે. હવે એનું રિઝલ્ટ જોવા જઈએ તો કે ધોરણ દસમાં બે હજાર બાવીસની ટકાવારી છે નવ્વાણું પોઈન્ટ એકોતેર ટકા જવાહર નવોદય વિદ્યાલયનું છે. ધોરણ બારનું છે અઠ્ઠાણું પોઈન્ટ ત્રાણું ટકા. હવે પછી કે જવાહર નવોદય વિદ્યાલય કયા કયા આવેલી છે ગુજરાતમાં? મિત્રો, હવે ગુજરાતમાં આવેલી સંસ્થાઓ જોઈશું. પહેલી છે કે દાંતીવાડા. દાંતીવાડા બનાસકાંઠામાં જવાહર નવોદય વિદ્યાલય આવેલી છે. બીજી ક્યાં ક્યાં આવેલી છે? બીજી ભાવનગરના તળાજામાં આવેલી છે. ત્રીજી દાહોદનું ખરેડીમાં આવેલી છે. ચોથી દહેગામ ગાંધીનગરમાં આવેલી છે. પાંચમી જામનગરના અલીબાડામાં આવેલી છે. છઠ્ઠી જુનાગઢમાં આવેલી છે. સાતમી કચ્છના અબડાસામાં આવેલી છે. આઠમી મહેસાણાના વડનગરમાં આવેલી છે.
એના પછી મિત્રો, નવમી કલોલ એટલે કે પંચમહાલમાં આવેલી છે. દસમી રાજકોટની પડધરીમાં જવાહર નવોદય વિદ્યાલય આવેલી છે. અગિયારમી પોરબંદરના રાણાવાવમાં આવેલી છે. બારમી ડાંગમાં આવેલી છે. તેરમી અરવલ્લીના ધનસુરામાં આવેલી છે. ચૌદમી વડોદરામાં આવેલી છે. પંદરમી સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં આવેલી છે. સોળમી ભરૂચમાં આવેલી છે. હવે પછી એના વિશેની માહિતી આપણે ફોટામાં દર્શાવેલી માહિતી એ ફોટામાં દર્શાવેલી છે દાંતીવાડાના બનાસકાંઠામાં આવેલી જવાહર નવોદય વિદ્યાલય છે. મિત્રો, આપણે નવોદય વિદ્યાલય વિશે સંપૂર્ણ માહિતી મેળવી છે. હવે તમારે આની માટેનું થોડુંક ટ્યુશનની જરૂર હોય તો સત્યમ ટ્યુશન ક્લાસીસ ધાનેરામાં તમે શીખી શકો છો. તો તમે તો ધાનેરાના હો તો અહીંયા ઓફલાઈન ટ્યુશન લઈ શકો છો. એમાં ધોરણ ચારથી દસનું ગણિત, અંગ્રેજી અને વિજ્ઞાનની સંપૂર્ણ માહિતી સાથેનું તમને ટ્યુશન આપવામાં આવશે. ધોરણ પાંચ માટે નવોદય સીઈટીના અલગ વર્ગોની વ્યવસ્થા કરેલી છે. તો નીચે આપેલા નંબર ઉપર તમે અમારી માહિતી લઈ શકો છો. અને જો તમે અહીં નજીકના ના હો તો આપણી યુટ્યુબ ચેનલની મુલાકાત લો, સત્યમ ડિજિટલ ક્લાસિસ બે હજાર પચીસમાં, એમાં નવોદયના વિડીયા મૂકવામાં આવશે.
વિડીયો જોવા બદલ તમારો આભાર.